તો આજના ચેલેન્જ વિડીયોમાં વિજેતા બન્યા છે જય ઠાકર.
માં
આપણે બીજા વિડીયો બીજો વિડીયો લઈને આવી ગયા છીએ, નવી ચેલેન્જ. નવી ચેલેન્જ એટલે ઓલી ચેલેન્જ હતી તો તમે ઘણખરે જોઈ છે, ના જોઈએ તો પણ જોઈ લેજો. અને આવા નવા નવી ચેલેન્જ માટેના વિડીયો અમારા જોતા રહેજો. કોઈ નવા હોય ચેનલમાંથી તો સબસ્ક્રાઈબર કરી નાખજો. અને આજનું ચેલેન્જ એ છે કે આજનું ચેલેન્જ તમને મેં હજી કીધું નથી.
ના હા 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 હા
એ આ છે ખંડો, રેડી? હવે આવી રખત આમ આમ કરવાનું, જેટલા જે આટલેથી કરી અને ઠેઠ આમ આ એક, એ આ બે, આમ જેટલા વધારે કરશે એને પાંચસો રૂપિયાનું ઇનામ.
હા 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 હા
પછી એક બીજો કો મિત્રો, કેમેરામેન થોડાક નજીક આવો. આ પાંચસો ની નોટ તમારે નંબર not કરવો હોય તો કીન નાખજો, નકર તમે કહેશો કે એ નહીં છે, બરોબર? આ પાંચસો ની નોટ હાલ ભાદરો હું પેટ્રોલ પંપથી ઉપાડીને આવ્યો કે ના આવ્યો? રડે ઓલા જે ઓલા વીડિયો તો એ બંકો લઈ ગયો, એ તો બંકે શીખે શું કર્યું, એ તો હાલ તો પાસ હાલ તો પાછા નહીં હાલ ને.
એ તો બંકા કન પડ્યા, બંકો ના હાલે પાછા. ના ના મળે ને.
એ ના આલે ને પાછા
તો ચલો આપણે સ્ટાર્ટ કરશે ચાનાથી બંકા.
બંકા ને પેલા
ચલો બંકા, જો તમે જેટલે તો દસ દસ દાવ મારે ને આવી ટાઈપ તો દસ, અને કિસ્સા નવ મારે હું આઠ મારું તો તું જીતી, બરોબર?
હા હા
જેના વધારે હશે
હા
હા
એને હારે એને મળશે, રેડી?
આમ તો તમે જ જીતવાના મોટ.
પાંચસો ની નોટ કર કરતી.
હા તમે ચલો મોદી તો તમને મારા ઉપર વિશ્વાસ છે ને, મારો એક હાથે, બરોબર?
હા
એક જ હાથે જમણો એક જ હાથે.
હા રેડી.
આમ કરવાનું અને અમારે બે હાથે.
હા હું એક હાથે, હા તમારે બે હાથે. રેડી મિત્રો? જો આપણે આમાં દગો કરતા નથી, હીરા થોડાક હટાકટો નથી, એટલે એના બદલે હીરે બે હાથે અને હું એક જ હાથે.
હમ હા હા
ચલો બંકા, તમારે
હેલો,
પણ મનથી કેટલી વખત કરવાના?
જેટલી વખત થાય એટલે ભલે દસ પાંચ બે વીસ પચીસ પચાસ સો બે હજાર જેટલા થાય એટલા
બહે ત્રણસે જેટલા સુધી થાય.
એટલા થાય ને.
કરો. વન સ્ટાર્ટ.
પાંચસો થાય તોય
ચલો એક બે
બે, ત્રણ,
ત્રણ ચાર, કેડેમાંથી ને નંબરનું પાંચ
ચાર, પાંચ,
સીધું રે.
છ
છ.
સાત. એટલે હુક લકડું છે પણ કાં તો હમણાં
જીતી જશે લાગે, મને તો લાગે છે એવું.
યાર આ બંકા મને કઈ શકો.
મમ્મી ચમચમ છે, ચમચમ છે એમ ને.
કોણ છે લેવાના?
મન છે લેવાનું.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ.
હા બંકા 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 તો કઈ તકી છે તો તો જી જી.
હા, બંધ કરી દીધી દેવાનો હે. હા, તમે તો જો.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
અને આના વિશે કોમેન્ટ ના કરતા, અમારા બેકગ્રાઉન્ડ છે.
હા ભાઈઓ,
એકત્રીસ, બત્રીસ,
હે
તેર રૂપિયા
તેત્રીસ,
હવે થાજી રહ્યો.
થવા આયા. ખંડ પડતો ના કરતી.
એ એ બંકા બંકા કેડે માં નહીં નંબર.
હા,
કેડે માં નહીં નંબર. આ બંકા
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ.
એ કેટલા?
પચાસ પૂરા.
બસ તારે થાચી રહી.
બંક થાકી ગયો, બંક થાકી ગયો.
હાલ ને હજી તો અમે
હજી તો મારા પપ્પાનો વારો બાકી છે.
તમારો વારો. ચલો હવે કૃષ્ણનો વારો આવી ગયો.
હેલો કૃષ્ણાબેન, ઉઠાવો.
કરાડો વન ટુ થ્રી, પછી મૂકો એટલે વન ટુ થ્રી સ્ટાર્ટ. એક, બે,
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
તારે ગણતો હશે હશે. શું તમને શું લાગે?
હે
હમ
છ, સાત, આઠ,
મને મારો બેટો આ આ ટાઢી વાળા રાણા રીતી
પણ મારે તો એક હાથ છે.
નવ, દસ, અગિયાર,
કેવું રે કૃષ્ણાબેન?
અગિયાર, ચૌદ, પંદર, સોળ.
કેડે માંથી નહીં હલવાનું. પચાસ પચાસ એક એક પચાસ એક સારી રીતે.
મને તો લાગતું નહીં પોકી દે. અઢાર, ઓગણીસ. મને તો નહીં લાગતું.
ખંડા મત એ ખંડા તો પડી ગયા આઉટ.
મને નથી લાગતું જીતે ઈ બેન.
એ એકત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ. હા, તેત્રીસ.
હા, એટલે તેત્રી હે.
કેડે માં નહીં હલવાનું.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
તેત્રીસ. આમ વીડિયો બા, આમ વીડિયો બા, આમ વીડિયો. બેતાલીસ,
ચુમ્માલીસ. બાપા, તમને ક્યાં કોણ જીતે લાગે એવું? સુડતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, હવે હવે પંચાવન, છપ્પન, સત્તાવન.
એ આ તો પચાસ પહોંચી.
અઠાવન,
એ જો, હવે પપ્પાનો વારો આવી ગયો.
પચાસ,
ઓગણ
ઓગણસાઠ જો બંકાના છે પચાસ દાવ,
ઓગણસાઠ કર્યા. પપ્પા કેટલા કરે?
હા, કૃષ્ણાના ઓગણ
કૃષ્ણના છે
ઓગણ ઓગણસાઠ.
સાઠ, ઓગણ સાઠ.
ઓગણસાઠ. સાઠ કરો તો આ મારા પૈસા મારા કને બચી જાય.
હા,
રેડી? હા
એ તો ગમે એટલા કરો એટલા પાંચસો રૂપિયા લેજો બંકાન. ના, હવે ના ચાલે.
હા, મારા તો એક જ હાથે, એટલે હું હાથ બદલી શકું. આવી રખત ને હું આમ કરીશ. રેડી?
જાઉં
કેમ કે મારા એક જ હાથ છે, તો બે હાથ હતા તો હું હમણાં પાદરા પા હમણાં બહે ત્રણ મારી દઈશ.
રેડી.
હા, કરો હેડો, એક હાથે નાખો.
ને કે આમ રાખો એટલે આમ કરું.
ના, એમ નથી રાખો.
હા,
હા, એમ એક હાથે.
ચલો કરો સ્ટાર્ટ.
વન ટુ સ્ટાર્ટ. એક, બે, ત્રણ, બરો, ચાર,
હા,
આ તો વાગે એક હાથે તો
પાંચ, પાંચ, છ, હે, સાત, આઠ,
એ કાઠું રે છે.
હાથ તો બદલી શકું.
નવ,
હાથ તો હાથ ના બદલાય ને, એક
વાગે
દસ,
એક ને એક હાથે રાખું.
એમ તારે સત્તર કિલો નો ખંડો છે,
બાર,
સત્તર કિલો નો કંદો એ.
સત્તર કિલો નો છે. હું
ના, એક હાથે રાખે તા ખીસા.
તેર.
તો આપણે ભાઈ હારી ગયા.
સાબડું ઉખડી ગયું, સાબડું.
પાંચસો રૂપિયા આલો.
હા, ઉભા ઉભા.
મોદીથી લાવો.
ઉભા રહો, ઉભા રહો.
એક મિનિટ, પૈસા લાવ, પૈસા લાવ. તે તો તે કેટલા કર્યા?
પૈસા કાવે.
મેં પાછા.
હા, તો હાઈટ વધારે ના છે.
હા તો લાવો.
તો આજના ચેલેન્જ વિડીયોમાં વિજેતા બન્યા છે ક્રિષ્ના.
માં કૃષ્ણાબેન.
રેડી. જય માતાજી, જય ઠાકોર.
જય માતાજી.